નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. રાજ્યના કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે. અચાનક બદલાઈ હવામાનની પેટર્ન, આ જિલ્લામાં આવશે વરસાદ, અંબાલાલની છે આગાહી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો. આ તીર્થ ક્ષેત્રમાં રોડ રસ્તાના કામ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંજૂર કર્યા 52 કરોડ રૂપિયા. ટામેટાની ખેતી કરતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો. બજારમાં ભાવ ન મળતા લાખોનું નુકસાન. 24 કલાકમાં જ લઘુત્તમ તાપમાન 5.7 ડિગ્રી વધ્યું. દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો અનુભવ. જામનગર શહેરમાં શિયાળાની કડકડતી ઠંડીએ જનજીવન પર અસર કરી છે. છેલ્લા 3 દિવસથી શીતલહેરનો અનુભવ થઈ રહ્યો છે, જ્યાં લઘુત્તમ તાપમાન 1 ડિગ્રી ઘટીને 14 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. મહત્તમ તાપમાન 27 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી યથાર્થ સાબિત થઈ રહી છે. રાત્રિ અને દિવસના તાપમાનમાં લગભગ 4 ડિગ્રીનો તફાવત જોવા મળી રહ્યો છે, જે મિશ્ર ઋતુની અસર દર્શાવે છે. ભેજનું પ્રમાણ પણ 32થી 48% વચ્ચે વધઘટ થઈ રહ્યું છે, જે હવામાનમાં આવી રહેલા પરિવર્તનનો સંકેત આપે છે. છેલ્લા 5 દિવસના હવામાન રેકોર્ડ પર નજર કરીએ તો 31 જાન્યુઆરી મહત્તમ તાપમાન 30.6 ડિગ્રી અને લઘુત્તમ 17 ડિગ્રી હતું. ત્યારબાદ 1 ફેબ્રુઆરીએ મહત્તમ 27.4 ડિગ્રી નોંધાયું. 2 ફેબ્રુઆરીએ મહત્તમ 27.9 અને લઘુત્તમ 15.2 ડિગ્રી રહ્યું. 3 ફેબ્રુઆરીએ મહત્તમ તાપમાન 32 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. ભાવનગર શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે. શહેરમાં રાત્રે ગરમી અને વહેલી સવારે ઠંડા પવનને કારણે નાગરિકો મિશ્ર ઋતુનો અનુભવ કરી રહ્યા છે. સોમવારે લઘુત્તમ તાપમાન 17.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
સીબીએસઈ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ 15 ફેબ્રુઆરીને શનિવારથી શરૂ થવાની છે. ધોરણ 10ની પરીક્ષા 15 ફેબ્રુઆરીથી 18 માર્ચ સુધી ચાલશે, જ્યારે ધોરણ 12ની પરીક્ષા 15 ફેબ્રુઆરીથી 4 એપ્રિલ સુધી ચાલશે. સિંગલ શિફ્ટમાં પરીક્ષા સવારે 10:30 વાગે શરૂ થશે. સીબીએસઈએ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ માટે એડમિટ કાર્ડ જાહેર કર્યા છે. સીબીએસઈ બોર્ડ પરીક્ષા 2025ના પ્રવેશ પત્ર બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ છે. સીબીએસઈએ ધોરણ 10 અને 12ના નિયમિત અને ખાનગી બંને વિદ્યાર્થીઓ માટે પ્રવેશ કાર્ડ જાહેર કરી દીધા છે. એમએસ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં પરિણામ જાહેર કરાયું નથી. 45 દિવસ વીતી ગયા પછી પણ કોમર્સ, આર્ટ્સ સહિતની ફેકલ્ટીમાં પરિણામ અપાયું નથી. ડિસેમ્બરમાં એન્ડ સેમેસ્ટરની પરીક્ષા લેવાઈ હતી. જોકે ડિસેમ્બરમાં યોજાયેલી એન્ડ સેમેસ્ટર પરીક્ષાના પરિણામો 45 દિવસથી વધુ સમય વીતવા છતાં જાહેર કરાયા નથી. રાજ્યના ચાર મહાનગરમાં તાપમાનનો પારો યથાવત નોંધાયો હતો. અમદાવાદમાં છેલ્લા 24 કલાક દરમિયાન 17.4 ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં 17.4 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 15.2 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 18.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન યથાવત રહ્યું હતું, તો કેટલાક જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન એકાદ ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું પણ હતું. નલિયામાં છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યનું સૌથી ઓછું 9.6 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હજુ પણ આગામી 24 કલાક વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. ત્યારબાદ ધીમે ધીમે તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગ ઉપર છૂટાછવાયા વાદળો છવાઈ શકે છે, જેથી તડકા છાયાનું વાતાવરણ રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશન જ્યારે સક્રિય હોય ત્યારે કોઈ પણ એક દિશા તરફથી પવન નથી આવતા, ત્યારે ગત મોડી રાત્રે ગુજરાત પર આવતા પવનની દિશા ઉત્તર અને ઉત્તર પશ્ચિમ તરફથી હતી, જેથી તાપમાનમાં ઘટાડો નોંધાયો નથી. ગુજરાતમાં આવતા પવનની દિશા વારંવાર બદલાઈ રહી છે. તેનું મુખ્ય કારણ છે કે ઉત્તર ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જ્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી ગુજરાત પર આવતા પવનોની દિશા સતત બદલાતી રહે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.